ભરૂચ જિલ્લાના એક ગામે 3 દિવસ અગાઉ ધોરણ 9માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે શિક્ષક દ્વારા અડપલા કરતા ચકચાર મચી હતી. વિદ્યાર્થીની સાથે અડપલા કરવા બાબતે શિક્ષકને કડક સજા કરવા સાંસદ મનસુખ વસાવા દ્વારા માંગ કરાતા પોલીસને પણ આડે હાથ લેવામાં આવ્યા હતા. ધોરણ 10માં આવનાર વિદ્યાર્થીને તેની જ શાળાના શિક્ષકે વેકેશનમાં ટ્યુશનમાં બોલાવીને વારંવાર છેડતી કરી અનેક રીતે બીભત્સ અડપલા કરતા આ બાબતની ફરિયાદ વિદ્યાર્થીનીએ તેની માતાને કરી હતી. છોકરીના પિતા જે તે શિક્ષકના ઘરે આ બાબતની રજૂઆત કરવા જતાં શિક્ષક અને એના મળતિયાઓએ છોકરીના પિતાને ઢોર માર માર્યો હતો. જે બાદ વિદ્યાર્થીનીના ઘરવાળા દ્વારા આ બાબતની ફરિયાદ ઝઘડિયા તાલુકાના રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી હતી. જે બાદ શિક્ષકની પોલીસ દ્વારા શોધખોળ આરંભી હતી. કહેવામાં આવી રહ્યું છે કે આ શિક્ષકે ભૂતકાળમાં 10-12 વિદ્યાર્થીનીઓ સાથે આવું દુષ્કર્મ કરેલ હોય આ ઘટનાની ફરિયાદ રાજપારડી પોલીસ સ્ટેશનમાં થતાં શિક્ષકની ધરપકડ કરવામાં આવી. પરંતુ ભરૂચના સાંસદ મનસુખ વસાવા દ્વારા તેઓના નિવેદનમાં કહેવામાં આવ્યું હતું કે આ ગુનામાં પડદો પાડવા માટે કોઈને કોઈ કારણસર વિલંબ કરવામાં આવી રહ્યો છે. જે બાબતની રજૂઆત ભરૂચ જિલ્લા એસપીને સાંસદે કરી હતી. જેઓ પણ રાજપારડીના પીઆઈનું ઉપરાણું લેતા હોય એમ સંસદને લાગ્યું હતું. જેથી સાંસદે પોલીસ તંત્રના અધિકારીઓ ઉપર લાલ પીળા થયા હતા અને આવી ઘટના બીજી વાર ન બને અને આરોપીને કડક સજા થાય તેવી રજૂઆત સાંસદ દ્વારા કરવામાં આવી હતી.
સાથે એને ખરાબ વર્તન કર્યું, છેડતી કરી અને એ હિંમતવાળી છોકરી કહેવાય કે એ ટીચરની જે ખરાબ ઈચ્છા હતી એને શરણે ના થઈ. તો એ છોકરીને પહેલાં તમે બિરદાવે છે, એના માટે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર થઈ છે. પોલીસને પણ કહ્યું છે કે અમે કાયદેસરની કાર્યવાહી કરો, પણ રાજપારડી પોલીસ સ્ટેશનના પીઆઈ પર મને ભરોસો નથી કે 3 દિવસ થયા, 3 દિવસમાં આમાં કંઈક ને કંઈક રીતના પડદો પડે એ રીતના પ્રયત્નો કરી રહ્યા છે. મેં હમણાં એસપીને પણ વાત કરી, એસપી પણ મને લાગે છે ભરૂચ એસપી પણ આ પીઆઈને બચાવ કરે છે. આ બધા ગામના લોકો ભેગા થયા, કેટલાક લોકોએ કીધું આ 10મો 11મો બનાવ છે, તો 10મો 11મો બનાવ બને તો બધી બાબતમાં પોલીસને ખબર પડે છે, કયા ખૂણેથી ક્યાં હપ્તા લેવાય પોલીસને ખબર પડે છે, કયા રીતિવાળે ક્યાંથી ક્યાં ધંધાવાળા પાસે હપ્તા લેવા તે ખબર પડે છે. તો આ પ્રકારના વૃત્તિવાળા, ખરાબ વૃત્તિવાળા જે શિક્ષક થઈને છોકરીને આવી વારંવાર 10-11 છોકરીને છેડતી કરે છે, તો એ પોલીસને કેમ ખબર નથી પડતી? ને જ્યારે ફરિયાદ થાય છે એની સામે તો એને બચાવવાના પોલીસ કેમ પ્રયત્ન કરી રહી છે? પોલીસ હંમેશા બચાવવાના પ્રયત્નો કરી રહી છે. હું સમજી વિચારીને બોલું છું, પોલીસ મારો કોઈ વિરોધ નથી, પણ જ્યારે એક નાબાલક છોકરી, ભણતી છોકરીને એનો ટ્યુશન શિક્ષક, સ્કૂલમાં ભણતો શિક્ષક એની છેડતી કરે અને એ ફરિયાદ હિંમતભેર એને ફરિયાદ, હું છોકરીને બિરદાવ.